હેલો ફ્રેન્ડ્સ, તો આજે હોળીનો તહેવાર છે, તો આજે અમારા ઘરે ચૂરમાના લાડુ બને છે. તો મને એમ થયું કે ચાલો તમારી સાથે શેર કરું. તો આજે ઘઉંના લોટમાંથી, કરકરા લોટમાંથી બને છે ચૂરમા, ગોળ ચૂરમાના લાડુ. તો તેને બનાવી લઈ. તો હોળી છે તો બધા મિત્રોને હોળીની શુભકામના. તો ચાલો આપણે કઈ રીતે બનાવાય તે જોઈ લઈ. તો ચાલો તેની સામગ્રી આપણે જોઈ લઈ. તેના માટે ભાખરીનો લોટ લઈ લીધો છે 500 ગ્રામ, જે કરકરો લોટ આવે છે એ જ લઈ લીધો છે. અને 250 ગ્રામ મેં રવો લઈ લીધો છે, 250 ગ્રામ ગોળ લઈ લીધો છે, 250 ગ્રામ ઘી લઈ લીધું છે, કાજુના ટુકડા લઈ લીધા છે 3થી 4 નંગ, કાજુ બદામ અને એના ટુકડા આ રીતના કરી લીધા છે ઝીણા ઝીણા, ખસખસ લઈ લીધું છે, થોડીક એવી કિસમિસ લઈ લીધી છે જે સૂકી દ્રાક્ષ આવે છે. તો ચાલો આપણે ત્યાં તેલ તો ગરમ થવા મૂકી દીધું છે અને આપણે લોટનો લોટ બાંધી લેવાનો છે. તેના માટે આપણે થોડુંક પાણી ગરમ કરશું. એક ગ્લાસ પાણી લઈ લીધું છે મેં આમાં. તમે જોઈ શકો છો મેં પાણીને ગરમ થવા મૂકી દીધું છે. આપણે બહુ ગરમ નથી કરવાનું, હુંફાનું જરીક એવું આપણે નવસેટું ગરમ કરવાનું છે. તો આમ આંગળી નાખીને જોઈ લેવાનું, ગરમ થઈ જાય એટલે આપણે લોટ બાંધી લેશું. તો ચાલો એક વાસણમાં આપણે બધાય લોટ લઈ લેશું. ભાખરીનો લોટ છે, મેં ચાળીને લઈ લીધો છે. રવો લઈ લીધો છે 250 ગ્રામ, એને લઈ લેશું. જો રવા નાખવાથી આપણા ચૂરમાના લાડુ બહુ સરસ બને છે, એકદમ સરસ બને છે. અને એમાં આપણે મોણ માટે ઘી લઈ લેશું, થોડુંક એવું 4-5 ચમચી જેવું ઘી લઈ લેવાનું છે. અને આપણે બધું એક સરખું મિક્સ કરી દેશું એને. રવો નાખવાથી આપણા લાડુ છે એ એકદમ સરસ, એકદમ છૂટા બને છે અને જે આપણે ઓલા ચીકણા બને છે એવા ચીકણા નથી બનતા, એકદમ સરસ બને છે. આ રીતના આપણે બધું મિક્સ કરી દેવાનું છે. ને આમાં તમને એવું લાગે કે ઘી ઓછું છે મોન માટે તો તમે લઈ લો ને. આપણે પાણી ગરમ થઈ ગયું છે, ગેસને બંધ કરી દેશું. તો તમે જોઈ શકો છો હજી આમાં થોડુંક હજી ઘીની જરૂર છે. આ રીતના ચેક કરી લેવાનું તમારે. જો મુઠ્ઠી નથી વળતી એટલે મોન હજી ઓછું છે આમાં, તો આપણે નાખી લેશું મોન.
હજી મેં 3થી 4 ચમચી ઘી લઈ લીધું છે. આ રીતના બધું મિક્સ કરી દેશું. તમને આ કઈ રીતે બાંધો ને એ બતાવું. એકદમ સરસ જ બનશે તમારા એ લાડુ આ રીતના બનાવશો તો. જો આ રીતના બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે ઘીને, અને એક મુઠ્ઠી આપણે વારી લેવાની, જેથી કરીને આપને મોન કેવું છે એ ખબર પડે. આ રીતના બધું સરસ એકદમ મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતના આપણી મુઠ્ઠી વરવી જોઈએ. આ રીતના આવું મોન હોવું જોઈએ. તમે જોઈ શકો છો આપણું જે નવસેટું પાણી થઈ ગયું છે ગરમ, એને ધીરે ધીરે આ રીતના લઈ લેવાનું છે. ને એક સાથે પાણી નથી નાખવાનું, ને બહુ ગરમ પાણી નથી નાખવાનું, નહીં તો જો તમારે આ રીતના તો કરશો તો હાથ બળી જશે આપણે, એટલે ધ્યાન રાખવાનું ગરમ પાણી લેવામાં. આ રીતના ધીરે ધીરે કરીને આપણે લોટ બાંધીએ ભાખરીનો, એ જ રીતે બાંધી લેવાનો છે. એટલે પાણી નાખવામાં ધ્યાન રાખવાનું, જેથી કરીને આપણો લોટ ઢીલો ન થઈ જાય. જો ઢીલો થઈ જશે તો લાડવા સરખા નહીં થાય. એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. તો હું બધો એકદમ સરખી રીતે આ રીતના લોટ હું બાંધી લઉં છું. જોઈ શકો છો એકદમ સરસ કઠણ લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. આ રીતના કઠણ લોટ હોવો જોઈએ આપણો. જો મેં આગળ ભાખરીનો વિડીયો મૂક્યો છે એ જ રીતના આપણે લોટ બાંધવાનો છે કઠણ. જો તમારે એનો વિડીયો જોવો હોય તો આઈ બટન ઉપર દબાવીને તમે જોઈ શકો છો તેનો વિડીયો. તો ચાલો આપણે આને કઈ રીતે મુઠિયા વારવાના છે એ તમને બતાવું. આ રીતના થોડો થોડો લોટ લઈ ને આ રીતના એના પીંડિયા વારી લેવાના આમ કરીને, જેથી કરીને આપણે એકદમ સરસ અંદરથી તરાઈ જાય. આ રીતના મુઠિયા કરી લેવાના. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે આંગળાનો આમ છાપ થાય એ રીતના બધા મુઠિયા કરી લેવાના. તો હું આ રીતના બધાય મુઠિયા વારી લઉં છું. તો તમે જોઈ શકો છો મેં બધાય મુઠિયા આ રીતના વારી લીધા છે. તો આપણે હવે તેલ ચેક કરી લેશું, તેલ આપણું આવી ગયું છે કે નહીં. એમાં થોડોક એવો લોટ લઈ લેવાનો અને આ રીતના નાખી લેવાનો. તો બસ આ રીતના આપણું તેલ આવે એટલે આપણે મુઠિયામાં લઈ લેશું. આ રીતના આમાં કઢાઈમાં જેટલા હમાય એટલા લઈ લેવાના છે. ને પછી આપણે ગેસ આપણે બહુ ધીરો નહીં, બહુ ફૂલને એ રીતના રાખી દેશું, જેથી કરી ને અંદર સુધી આપણા મુઠિયા એકદમ સરસ તરાઈ જાય, જેથી કરીને કાચા ના રહે આપણા મુઠિયા. જોઈ શકો છો તમે, આટલા મારામાં આટલા હમાના છે એટલા મેં લઈ લીધા છે. જો અમારે ગામડે આ રીતના જ લાડવા બનાવે છે, તો અમારે સાસુ પાસેથી હું શીખી છું, તો મને એમ થયું કે ચાલો તમારી સાથે એ રેસીપી શેર કરું, તો એકદમ સરસ બને છે. તો એ જ રીતના મારા સાસુની રીતથી જ હું બનાવીને બતાવીશ.
તમે જોઈ શકો છો, આપણા જે મુઠિયા નાખ્યા છે તેલમાં, એકદમ સરસ થઈ ગયા છે. હવે થોડાક એવા લાલ થાય, 1 મિનિટ માટે આપણે થોડાક થવા દેશું. જો આ રીતના તમારે બહાર નહીં કાઢી લેવાના, નહીં તો તમારે મુઠિયા કાચા રહેશે ને લાડવા એકદમ કાચા જેવા લાગશે. પછી આપણે 1 મિનિટ માટે થોડાક લાલ પડતા થઈ જાય ત્યાં સુધી એને તળી લેશું. તો આપણા મુઠિયા તરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આને 2-3 મિનિટ માટે ઠંડા કરી લેશું, જેથી કરીને આપણે મિક્સરમાં આપણે પીસીએ તો આપણું મિક્સર ખરાબ ન થાય. આપણે જો અંદરથી તમને બતાવી દઉં, એકદમ સરસ થયા છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ ચડી ગયા છે અંદરથી. આ રીતના થઈ જાય એટલે હવે આને થોડાક આ રીતના બે બે ભાગમાં કરી અને ઠંડા થવા મૂકી દેશું. પછી આપણે એનો ભૂકો કરી લેવાનો છે મિક્સરમાં. આ રીતના બધાય કરી લઉં છું. તમે જોઈ શકો છો, આપણે મિક્સર જારમાં ભૂકો કરી લીધો છે. આ રીતના એકદમ સરસ આ કરવાનો, એકદમ ચીકણો નથી કરી દેવાનો, આ રીતના મોકરો રહે ને એવો કરી લેવાનો છે. તો ચાલો આપણે એને ગોળ ઘીની પાઈ કરી લઈએ. તો આપણે એ જ કઢાઈ લઈ લીધી છે, તેમાં સૌથી પહેલાં આપણે ઘી લઈ લેશું. ઘી આપણે ગરમ થઈ જાય એટલે તેમાં જ આપણે ગોળે લઈ લેશું. આપણે ગોળ ઘીની પાઈ કરવાની છે. જો મેન આમાં ગોળ ઘીની પાઈ જ છે. ગોળ ઘીની પાઈ તમારી સરસ આવશે એટલે લાડવા એકદમ સરસ થશે. આપણે ગોળ ઘીની પાઈ કરી લેવાની છે. બધું આ એક સાથે મિક્સ કરી દેશું એકદમ સરસ રીતે. જો ગોળ તમારે ગાંગરાવાળો નથી લેવાનો, ગાંગરા હોય તમારે તો આ રીતના એને ઝીણો ઝીણો સુધારી લેવાનો, જેથી કરીને આપણી પાઈ એકદમ કડક નહીં થઈ જાય. કડક પાઈ થઈ જશે તો આપણા લાડવાય કડક થઈ જશે અને જે પોચા નહીં બને. તો આ રીતના આપણે કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ બાજુમાં બબલ્સ આવે છે. એક ઉફાનો આવે એટલે આપણે એમાં બધું જે આપણે ભૂકો કરીને રાખ્યો છે એ લઈ લેશું તેમાં. આ રીતના આપણે એને ફેરવતું રહેવાનું, જેથી કરીને એક બાજુ આપણો ગોળ એકદમ સરસ થઈ ના જાય. આકરો ગોળ થઈ જશે તો લાડવા નહીં સારા થાય. આપણે આ રીતના ઉભરો આવે એક, એટલે આપણે એમાં આપણો બધો ભૂકો એમાં નાખી દઈશું. તો આ ઉભરો આવી ગયો છે એટલે આપણે એમાં બધો ભૂકો લઈ લેશું. ગેસ આપણે ધીરો કરી દેવાનો છે. તો ચાલો એ અંદર લઈ લેશું બધું એકદમ. જો તમે મીઠા જે થોડા મીઠા પસંદ હોય, તમે જે મીઠા કે મોડા પસંદ હોય એ રીતે તમારે ગોળ એડજસ્ટ કરી લેવાનો, પણ આ માપ એકદમ પરફેક્ટ છે. આ રીતના બધું મિક્સ કરી દેશું.
તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો આમાં કાજુ બદામના ટુકડા જે લીધા હતા, 3 કાજુ લીધા છે, 3 બદામ લઈ લીધી છે, એને લઈ લેશું આપણે. સૂકી દ્રાક્ષ લઈ લીધી છે થોડીક એવી, એને લઈ લેશું. જો ડ્રાયફ્રૂટ તમને જેટલા પસંદ હોય એ પ્રમાણે તમારે લઈ લેવાના. બધું મિક્સ કરી દઈશું આપણે. તો આપણે કાજુ બદામ નાખ્યા છે એ એકદમ સરસ આપણે મિક્સ કરી દીધા છે. જો તમારે ડ્રાયફ્રૂટ વધારે પસંદ હોય તો તમારે લઈ લેવાના. અમારા ઘરમાં થોડા ઓછા પસંદ છે એટલે મેં થોડા નાખ્યા છે. થોડુંક ઠંડુ થાય એટલે આપણે એના લાડવા વાળી લેશું. તો મિશ્રણ આપણે થોડું ઠંડુ થઈ ગયું છે, બહુ ઠંડુ નથી કરવાનું. જો ઠંડુ કરી લેશો તો આપણે લાડવા નહીં વળે. થોડુંક એવું ઠંડુ થાય એટલે લાડવા વાળી લેશું. જો મારી પાસે આ રીતનું મશીન નહીં છે, એમાંય વાળીને બતાવીશ ને હાથેથી કરીને બતાવીશ. તો સૌથી પહેલાં આપણે આમાં કરી લેશું. આ રીતના આપણે થોડું થોડું લઈ લેવાનું, આ રીતના દબાવતું જવાનું, આ રીતના દબાવી લેવાનું અને આ રીતના ઠોકશો એટલે નીચે પડી જશે એકદમ સરસ રીતે. તમે જોઈ શકો છો એકદમ સરસ થયા છે. ને ઉપર આપણે ખસખસ લઈ લેશું આ રીતના. તમે જોઈ શકો છો આપણે હાથેથી એક વારી લેશું. આ રીતના દબાવી લેવાનું છે જેથી કરીને આપણે ફૂલે નહીં. આ રીતના ગોલ કરીને એનો આકાર દઈ દેવાનો આ રીતના. જો આ લાડવા આપણે ગણેશ ચતુર્થીના દિવસે બનાવીએ છીએ ને અમારે તો ગમે એ તહેવાર હોય ત્યારે આ ચૂરમાના લાડુ બને જ છે. આ રીતના એમાં ડીપ કરી દેવાનું આપણે એને, જેથી કરીને એકદમ સરસ કોટ થઈ જાય ઉપર. તમે જોઈ શકો છો. તો આ રીતના હું બીજા વારી લે, અડધા આ રીતના વારીશ ને અડધા આ રીતના વારીશ. તો તમે જોઈ શકો છો આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. ગોળ ઘીના ચૂરમાના લાડુ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમારે આ રેસીપી આ ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. ને તમને આ ખાંડના બને છે, ખાંડમાંથી બને છે, તો તમારે જો ખાંડના લાડુ જોઈતા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું એની જ રેસીપી લઈને આવીશ. તો ચાલો એક તમને ભાંગીને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પોચા એકદમ સરસ થયા છે, એકદમ સરસ માપ સાથે છે. તમે આ રીતના આ જ માપ સાથે કરશો તો આ જ રીતના તમારે લાડુ બનશે. તમે જોઈ શકો છો એકદમ સરસ થયા છે, એકદમ પોચા થયા છે. બસ તમારે ખાલી ગોળ ઘીની જે પાઈ લઈ છે એમાં જ થોડુંક ધ્યાન દેવાનું છે, એટલે આ રીતના જ તમારે થશે.